કેરળમાં પીએમ સ્વનિધિ ક્રેડિટ કાર્ડનું લોન્ચિંગ, નાના ફેરિયાઓ અને શ્રમિકોના આર્થિક સશક્તિકરણની નવી પહેલ. કેરળ રાજ્યએ દેશભરના ગરીબ અને શ્રમજીવી વર્ગના કલ્યાણ માટે એક ક્રાંતિકારી પગલું ભરતા પીએમ સ્વનિધિ ક્રેડિટ કાર્ડ સેવાનો પ્રારંભ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ શરૂ કરાયેલી આ યોજનાનો સીધો લાભ લારી ગલ્લા ધારકો, ફેરિયાઓ અને ફૂટપાથ પર નાનો વ્યવસાય કરીને ગુજરાન ચલાવતા શ્રમિકોને મળશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અસંગઠિત ક્ષેત્રના કામદારોને સરળતાથી સંસ્થાકીય ધિરાણ પૂરું પાડીને તેમને શાહુકારોના ચુંગાલમાંથી મુક્ત કરવાનો અને તેમના વ્યવસાયને ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડવાનો છે. આ ક્રેડિટ કાર્ડ સુવિધા દ્વારા નાના વેપારીઓને તેમની કાર્યકારી મૂડીની જરૂરિયાતો પૂરી કરવા માટે રાહત દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવશે. આર્થિક વિશ્લેષકોના મતે આ પગલું માત્ર નાણાકીય સહાય પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે નાના વ્યવસાયિકોને બેન્કિંગ વ્યવસ્થાનો ભોગ બનાવીને તેમની સામાજિક સુરક્ષા પણ સુનિશ્ચિત કરશે. યોજના હેઠળ સમયસર લોનની ચૂકવણી કરનાર લાભાર્થીઓને વ્યાજમાં સબસિડી અને ડિજિટલ વ્યવહારો પર પ્રોત્સાહક રોકડ પુરસ્કાર જેવી સુવિધાઓ પણ આપવામાં આવશે, જે તેમના આત્મવિશ્વાસમાં વધારો કરશે. કેરળમાં આ યોજનાના સફળ અમલીકરણ બાદ હવે દેશના અન્ય રાજ્યોમાં પણ તેને વ્યાપક સ્તરે વિસ્તારવાની તૈયારીઓ ચાલી રહી છે. પ્રધાનમંત્રીએ આ પહેલ દ્વારા આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં મહત્વનું સોપાન ગણાવ્યું છે. આગામી સમયમાં આ ક્રેડિટ કાર્ડ લાખો પરિવારોના જીવન ધોરણમાં સુધારો લાવશે અને પાયાના સ્તરમાં અર્થતંત્રને મજબૂતી પ્રદાન કરશે. વહીવટીતંત્ર દ્વારા મહત્તમ લાયક શ્રમિકો આ યોજના અંતર્ગત નોંધણી કરાવે તે માટે વિશેષ શિબિરો અને જનજાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
आज केरला के विकास के लिए केंद्र सरकार के प्रयासों को नई गति मिली है। आज से केरला में रेल कनेक्टिविटी और सशक्त हुई है। तिरुवनंतपुरम को देश का बड़ा स्टार्टअप हब बनाने के लिए पहल हुई है। आज केरला से पूरे देश के लिए गरीब कल्याण से जुड़ी एक बड़ी शुरुआत भी हो रही है। आज पीएम स्वनिधि क्रेडिट कार्ड लॉन्च किया गया है। इससे देश भर के रेहड़ी, ठेले, फुटपाथ पर काम करने वाले साथियों को लाभ होगा। मैं विकास की, रोजगार निर्माण की इन सभी योजनाओं के लिए केरला की जनता को, देशवासियों को बहुत बहुत बधाई देता हूं।